નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 વિષય ગણિત અંતર્ગત સત્ર 2ના અભ્યાસક્રમમાં પ્રકરણ 7 રાશિઓની તુલના આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સોલ્યુશનની સમજૂતી મેળવીશું. પ્રકરણ 7 રાશિઓની તુલના. તુલના એટલે સરખામણી. રાશિઓની તુલના આપણે અલગ અલગ રીતે કરી શકીએ, તે પૈકી અહીં સૌપ્રથમ આપણે રાશિઓની તુલના કરીશું, જે ટકાવારીની રીતે કરવાની છે. એટલે ટકાવારીની મદદથી આપણે રાશિઓની તુલના અહીં શીખીશું. તેના માટે કેટલાક અગત્યના મુદ્દાઓ છે, તેની સમજૂતી સૌપ્રથમ આપણે મેળવી લઈએ. સૌપ્રથમ ટકા, એની સમજૂતી મેળવીએ તો ટકા એ એવા અપૂર્ણાંકનો અંશ છે કે જેનો છેદ 100 હોય છે. એટલે ટૂંકમાં યાદ રાખશો, ટકા એટલે જેના છેદમાં 100 હોય. ધારો કે 5%, તો 5%નો અર્થ શું થશે? તો 5% એટલે થશે 5ના છેદમાં 100. 5% એટલે એનો અર્થ થશે 5ના છેદમાં 100. આ રીતે આપણે ટકાનું રૂપાંતર કરી શકીએ. હવે ટકા એ ખરેખર જોવા જઈએ તો એ લેટિન શબ્દ છે અને લેટિન શબ્દ છે પર સેન્ટમ, એના પરથી આવેલો છે, જેને આપણે કહીએ પ્રતિ 100, એટલે 100ને આધારે શોધેલું મૂલ્ય. તો 100ને આધારે શોધેલું મૂલ્ય જેને આપણે ટકા તરીકે ઓળખી શકીએ. હવે ટકા દર્શાવવો હોય તો ટકાનો સંકેત, તો ટકાનો સંકેત છે ત્રાસી લીટી અને બે બાજુએ ટપકા. આ રીતે ટકાને આપણે દર્શાવી શકીએ. અને મિત્રો ખાસ યાદ રાખજો કે ટકા એ 100ને આધારે શોધાતું મૂલ્ય છે. જ્યારે કુલ સરવાળો 100 ન હોય ત્યારે આપણે ટકા કેવી રીતે શોધી શકીએ? તો એના માટે પણ યાદ રાખશો કે જ્યારે કુલ સરવાળો 100 ન હોય ત્યારે મળતા અપૂર્ણાંકને સમ અપૂર્ણાંકમાં ફેરવવો પડે અને એના છેદમાં 100 આપણે લાવવા જરૂરી છે. હવે આપણી પાસે જો અપૂર્ણાંક હોય તો એને આપણે ટકામાં કેવી રીતે ફેરવીશું, એને આપણે દાખલા દ્વારા પણ સમજવાના છીએ કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવું હોય તો ઉદાહરણ તરીકે માનો કે એક અપૂર્ણાંક છે એના છેદમાં 2 અને એને આપણે ટકામાં ફેરવવું છે, તો અપૂર્ણાંક એના છેદમાં 2 તેને આપણે 100 વડે ગુણીશું. તો કોઈપણ અપૂર્ણાંકને 100 વડે ગુણીએ તો એ ટકામાં રૂપાંતર પામે છે. એટલે ટૂંકમાં યાદ રાખશો, અપૂર્ણાંક ગુણ્યા 100 એટલે આપણે અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરી શકીએ. આગળ વધીશું, એના આધારિત આપણે દાખલાઓ જોઈએ.
સૌપ્રથમ તમારો જે પહેલો પ્રશ્ન છે સ્વાધ્યાય પોથીનો, એ પહેલા પ્રશ્નની સમજૂતી આપણે મેળવીશું અને પહેલો પ્રશ્ન આ મુજબ છે. આપેલી અપૂર્ણાંક સંખ્યાને ટકામાં ફેરવવાનું છે. તમને અપૂર્ણાંકમાં સંખ્યા આપેલ છે તેને આપણે ટકામાં રૂપાંતર કરવાનું છે. તો અપૂર્ણાંકને ટકામાં કેવી રીતે રૂપાંતર થાય એ આગળ આપણે સમજી ચૂક્યા. અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરવા માટે જે પણ અપૂર્ણાંક હોય તેના ગુણ્યા 100 કરવામાં આવે છે. તો અહીં ઉદાહરણમાં એક અપૂર્ણાંક આપેલ છે 3ના છેદમાં 8, તો એને આપણે ટકામાં રૂપાંતર કરવું હોય તો આપણે લખી શકીએ 3ના છેદમાં 8 ગુણ્યા 100, કારણ કે અહીં અપૂર્ણાંક છે 3ના છેદમાં 8 અને ટકામાં રૂપાંતર કરવા માટે એને આપણે 100 વડે ગુણીશું. હવે એનું સાદુરૂપ આપીશું. અંશ અને છેદ ને આપણે નાના બનાવશું, જેને આપણે અતિસંક્ષિપ્ત રૂપ કહેવાય, અને જેના માટે અવયવ પાડી સામાન્ય અવયવને આપણે દૂર કરીશું. તો તમે જાણો છો કે 100ના અવયવ પડે છે 25 ગુણ્યા 4 અને 8ના અવયવ પડે છે 4 ગુણ્યા 2, 4 દુ 8 થાય છે અને 25 ચોક 100 થાય છે. તો અંશ અને છેદમાં સરખા અવયવ 4ને આપણે દૂર કરીએ. હવે આ અંશમાં 3ને 25 સાથે ગુણાકાર કરીએ તો 25 તાલી થશે 75 અને છેદમાં વધ્યા 2, એટલે આપણને જવાબમાં મળે 75ના છેદમાં 2. હવે આપણે એને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીશું. તો આપણે જાણીએ કે 75ને 2 વડે ભાગાકાર કરીએ તો એને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરી શકાય. તો આપણે 75 ભાગ્યા 2 કરીશું. તો સૌપ્રથમ ભાગ જશે 2 તાલી 6, એટલે 1 વધશે, ઉપરથી ઉતારવાના 5 અને 2 સતામ 14 ને 15માંથી 14 બાદ કરીએ તો જવાબમાં મળશે 1. તો આને આપણે મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીને લખીએ તો આપણે એનો જવાબ લખી શકીએ 37.1ના છેદમાં 2%, અથવા એને પોઈન્ટમાં રૂપાંતર કરીએ તો એને લખાય 37.5%. આમ અહીં આપણે અપૂર્ણાંકને રૂપાંતર ટકામાં કેવી રીતે કરી શકીએ તેની સમજૂતી મેળવી. હવે આપણે આગળના દાખલા સમજીએ, જેમાં સૌ પ્રથમ દાખલો છે તમારો 52ના છેદમાં 10, જેને આપણે ટકામાં રૂપાંતર કરવાનું છે. તો 52ના છેદમાં 10 એ પોતે અપૂર્ણાંક છે અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને 100 વડે ગુણીશું. હવે આનું સાદુરૂપ સહેલું છે. અંશમાંથી 100નું એક શૂન્ય અને 10નું એક શૂન્ય કેન્સલ કરીએ તો હવે બાકી વધશે 52 ગુણ્યા 10 અને 52ને જો 10 વડે ગુણીએ તો આપણને જવાબ મળશે 520 અને આ રૂપાંતર ટકામાં થશે એટલે આપણે લખી શકીએ 520%. આગળ વધીએ.
બીજો દાખલો છે કે જેમાં રકમ છે 3ના છેદમાં 20. તો 3ના છેદમાં 20 અપૂર્ણાંક છે અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે લખી શકીએ ગુણ્યા 100. 100નું એક શૂન્ય ને 20નું એક શૂન્ય કેન્સલ કરીએ, 10ના ભાગ પડશે, 5 દુ 10, એટલે 2 અંશમાંના અને 2 છેદમાં દૂર થશે, તો બાકી વધશે 3 ગુણ્યા 5 અને 3ને 5 વડે ગુણીએ તો આપણને જવાબમાં મળશે 15, એટલે જવાબ આવશે 15%. આગળ વધીશું. તેમાં તમને દશાંશમાં સંખ્યા આપેલ છે અને એને ટકામાં રૂપાંતર કરવાની છે, તો એ પણ આપણે અગાઉ શીખ્યા તે મુજબ જ કરીશું. સૌપ્રથમ દશાંશમાં જે અપૂર્ણાંક છે એને અપૂર્ણાંકના સ્વરૂપમાં લખીશું અને ત્યારબાદ ગુણ્યા 100 કરીશું. ઉદાહરણ છે 0.25. તો 0.25ને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો આપણે લખી શકીએ 25ના છેદમાં 100, કારણ કે અહીં પોઈન્ટ પછી બે અંક છે. જો પોઈન્ટ પછી એક અંક હોય તો છેદમાં 10 લખાય, બે અંક હોય તો 100 લખાય, ત્રણ અંક હોય તો 1000 લખાય. એ આપણે આગળના પ્રાથમિક ધોરણમાં શીખી ચૂક્યા છે. તો 0.25 તેને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો 25ના છેદમાં 100 લખાય અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને 100 વડે તો ગુણવાનું જ છે. હવે આ અંશમાં 100 અને છેદના 100ને દૂર કરીએ તો જવાબમાં આપણને મળશે 25%. આમ 0.25ને આપણે ટકામાં રૂપાંતર કરીએ તો જવાબમાં મળશે 25%. આગળ વધીએ, 0.08. તો સૌપ્રથમ 0.08 એને અપૂર્ણાંકમાં રૂપાંતર કરતાં આપણે લખી શકીએ 8ના છેદમાં 100 અને ત્યારબાદ ટકામાં રૂપાંતર કરવા માટે ગુણ્યા 100 કરીએ તો આ બંને 100 દૂર થશે, એટલે આપણો જવાબ આવશે 8%. આમ 0.08ને ટકામાં રૂપાંતર કરીએ તો જવાબમાં મળશે 8%. એ રીતે આગળ વધીએ. આગળની રકમ છે 0.90. તો સૌપ્રથમ 0.90ને અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો આપણે લખી શકીએ 90ના છેદમાં 100 અને ગુણ્યા 100. હવે બંને 100ને આપણે દૂર કરીએ તો આપણો જવાબ આવશે 90%. આમ અહીંયા આપણે અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કેવી રીતે કરી શકીએ તેની સમજૂતી મેળવી. હવે આગળ વધીએ. આગળની રકમ કે જેમાં આપણને વિગતસર આપેલી છે રકમ, તેને આપણે ટકામાં રૂપાંતર કરવાની છે. ઉદાહરણ પહેલે સમજીએ કે ઉદાહરણ છે કે 40 છોકરીઓમાંથી 12 છોકરીઓ ગેરહાજર છે, તો એને હવે ટકામાં આપણે રૂપાંતર કરવાની છે. તો અહીં કુલ છોકરીઓ છે 40 ને એમાંથી ગેરહાજર છોકરીઓ છે 12, તો આપણે એને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને પદ રૂપે લખી શકીએ કે 40 છોકરીમાંથી ગેરહાજર છોકરી 12, તો 100 છોકરીમાંથી ગેરહાજર છોકરી કેટલી? અહીં મિત્રો ખાસ ધ્યાન રાખજો કે અહીં ટકામાં રૂપાંતર કરવાનું છે, એટલે સામાન્ય નિયમ મુજબ આપણે અપૂર્ણાંકને 100 વડે ગુણીશું તો અહીં અપૂર્ણાંક કયો બનશે? તો કુલ છોકરી છે 40, જેને આપણે છેદમાં લખીશું અને તેમાંથી ગેરહાજર છોકરીઓ કેટલી છે? 12, તો એને આપણે અંશમાં લખીશું. એટલે આપણો અપૂર્ણાંક બનશે 12ના છેદમાં 40. અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને 100 વડે તો ગુણવાનું જ છે, જે આપણે અગાઉના દાખલામાં શીખ્યા. આમ અહીં 40 છોકરીઓમાંથી 12 છોકરીઓ ગેરહાજર છે, એટલે એનો અપૂર્ણાંક છે 12ના છેદમાં 40 અને આપણે એને 100 વડે ગુણીએ. હવે એનું સાદુરૂપ આપીએ. 100નું 1 શૂન્ય અને 40નું 1 શૂન્ય આપણે દૂર કરીએ. 12ના અવયવ થશે 4 તાલી 12, તો અંશના 4 અને છેદના 4ને દૂર કરીશું તો બાકી વધશે 3 ગુણ્યા 10. તો 3 અને 10નો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે 30 અને જવાબ ટકામાં છે એટલે આપણે લખી શકીએ 30%. આમ 40 છોકરીઓમાંથી ગેરહાજર છોકરી છે 12, તો 100 છોકરીઓમાંથી ગેરહાજર છોકરીઓની ટકાવારી ગણીએ તો આપણે લખી શકીએ કે 30% છોકરીઓ ગેરહાજર છે. આ રીતે હવે બીજા દાખલાને સમજીએ. 30 મોબાઈલ છે, તેમાંના 18 મોબાઈલ ખરાબ છે, તો કેટલા ટકા મોબાઈલ ખરાબ છે? તો અહીં પણ પહેલે અપૂર્ણાંકમાં આપણે રૂપાંતર કરીએ. કુલ મોબાઈલ છે 30, જેને આપણે છેદમાં લખીશું અને તેમાંથી ખરાબ મોબાઈલ છે 18, જેને આપણે અંશમાં લખીશું. તો આપણો અપૂર્ણાંક બનશે 18ના છેદમાં 30. હંમેશા યાદ રાખશો, કુલ છેદમાં લખવામાં આવે અને માંગેલ રકમ અંશમાં લખવામાં આવે. તો અહીં 30 મોબાઈલ હતા, જેને આપણે છેદમાં લખ્યા ને 18 મોબાઈલના ટકા શોધવાના છે, એટલે 18ને આપણે અંશમાં લખીશું અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે ગુણ્યા 100 કરીશું. હવે 100નું 1 શૂન્ય અને 30નું 1 શૂન્ય દૂર કરીએ. 18ના આપણે ભાગ પાડીએ, 6 તાલી 18, એટલે અંશમાંના 3 અને છેદમાંના 3ને આપણે દૂર કરીએ તો હવે 6 ગુણ્યા 10, તો 6 અને 10નો ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે 60%. આમ અહીં આપણે 30 મોબાઈલમાંથી 18 મોબાઈલ ખરાબ છે, તો ખરાબ મોબાઈલની ટકાવારી આપણે શોધી શક્યા અને તે આવશે 60%. આમ અહીં આપણે રાશિઓની તુલના ટકાવારીની મદદથી કરી કે જેમાં આપણે સૌપ્રથમ અપૂર્ણાંકને ટકામાં કેવી રીતે રૂપાંતર કરવું તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે આગળના દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.